જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું હતું આજે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે કેન્સર વિશેની માહિતી આપવા માટે પીપી માણિયા હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા જનજાગૃતિ માટેનું આયોજન કરાયું હતું જેથી હોસ્પિટલ ખાતે સેવા આપનાર કેન્સરના નિષ્ણાંત તબીબો દ્વારા સમાજમાં કેન્સર અંગેની ખોટી માન્યતાઓનું નિરાકરણ કરી શકાય અને શરૂઆતમાં કેન્સરની તકલીફની સચોટ સારવાર અંગેની વિસ્તૃત સમજણ આપવા માટે આયોજન કરાયું હતું જેમાં લોકોને કેન્સરથી કઈ રીતે સચેત રહેવું અને તેના અંગે જાગૃત કરાયા હતા હું ડૉક્ટર યુએસ પાઠક છું ડોક્ટર રેટેન્ડ સુપર સ્પેશિયાલિસ્ટ લેપ્રોસ્કોપિક કેન્સર સર્જન છું અને પીપીમણિયા હોસ્પિટલ એક એવું સેન્ટર છે કે જેની અંદર કેન્સરની સંપૂર્ણ સારવાર એટલે કે સર્જિકલ ઓન્કોલોજી મેડિકલ ઓન્કોલોજી અને રેડિયેશન ઓન્કોલોજી જે રેલી એટલી સારી રીતના ફંક્શનલ છે સુરતમાં આગળ સેન્ટર તરીકે જોઈએ કેન્સરના સેન્ટર તરીકે એક અલગ છાપ જેણે છોડી છે કે કેન્સર પોઈન્ટ ઓફ વ્યૂ જે બી પેશન્ટ અહીંયા આવે તેની સંપૂર્ણ શરૂઆતથી લઈને ટ્રીટમેન્ટ ઇન્વેસ્ટિગેશનથી લઈને ટ્રીટમેન્ટ પૂરી થાય ત્યાં સુધીની બધી જ સારવાર અહીંયા અવેલેબલ છે સો વી હેવ અ ગુડ ટીમ વી હેવ અ ગુડ ઓટી સ્ટાફ વી હેવ અ ગુડ નર્સિંગ સ્ટાફ પ્લીઝ કઈને પણ કેન્સરની સારવારની જરૂર હોય તો તમે અહીંયા આજે જ સંપર્ક કરો અને વી કેન ડૂ ધ બેસ્ટ થેન્ક યુ